જય રણછોડ. હું પટેલ ભારતી, Bharti's Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે Chorafali બનાવીશું. Chorafali બનાવવા માટે આપણે એક સરખી બે વાડકીમાં ચણાનો લોટ લઈ લીધો છે. એ જ વાડકીની માપથી અડદનો લોટ લીધો છે એક વાડકી. એકદમ ઝીણો લેવાનો છે લોટ. આપણે લોટને એક મોટા વાસણમાં લઈ લઈશું. આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. પહેલા એક કપ પાણી લીધું છે, એને પહેલા હુંફાળું ગરમ કરવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે તો આપણે ગેસ બંધ કરી લેવાનો છે. અડધી ચમચી બેકિંગ સોડા એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું. એને પહેલા ઓગાળી લેવાનું છે. ગરમ પાણીમાં બેકિંગ સોડા અને મીઠું સરસ રીતે ઓગાળી લીધા છે. તો આપણે ડાયરેક્ટ લોટમાં જ મિક્સ કરવાનું છે. થોડું થોડું મિક્સ કરતું જવાનું છે. આ લોટ આપણે ઢીલો નથી કરી દેવાનો, કઠણ લોટ બાંધવાનો છે. લોટ આ રીતે બાંધી લીધો છે તો આપણે બે નાની ચમચી તેલ પાડીને સહેજ એને કહણી લઈશું. લોટ રેડી થઈ ગયો છે તો એને 10 મિનિટનો આપણે રેસ્ટ આપીશું. લોટને 10 મિનિટ થઈ ગઈ છે તો સરસ આપણો લોટ એકદમ હુંવારો થઈ ગયો છે. તો આપણે આ રીતે એક લુવો લેવાનો છે. એક ચમચી જેવું ઉપર તેલ પાડીશું આપણે. આ રીતે મસળવાનો છે ઉપર. આ રીતે આપણે 3 કે 4 મિનિટ લોટને મસળી લીધો છે. તો પહેલા એનો લુવો રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ લોટનું આપણે એકદમ કલર બદલાઈ ગયો છે. તો સરસ આપણો લોટ થઈ ગયો છે રેડી. તો આ રીતનો આપણે લુવો બનાવી લેવાનો છે.
આ રીતે કમ્પ્લીટ બધી બાજુથી સરખું આ રીતે લુવો બનાવી લેવાનો છે આપણે. આ રીતે એના નાના નાના લુવા બનાવી લેવાના છે. આ રીતના આપણે લુવા રેડી કરી લેવાના છે. બધા જ લુવા આ રીતે રેડી કરી લઈશું પહેલા આપણે. આ રીતે બધા જ લુવા આપણે રેડી કરી લીધા છે. લુવા એકબીજાને ચોંટી ના જાય એટલા માટે લુવાને ફીણવા માટે એક ચમચી બેસન લીધું છે, એક ચમચી અડદનો લોટ લીધો છે. તેલમાં પહેલા એ લોટની સરસ રીતે વગાડી લઈશું. તો 3 નાની ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અંદર. આ રીતે સરસ રીતે હલાવી લેવાનું છે પહેલા. આ રીતે થોડું થોડું પાડીને આપણે થોડા થોડા લુવા લઈને હલાવી લેવાનું છે. આમ લુવા આ રીતે બધા છૂટા છૂટા રહેવા જોઈએ આપણા. એક ટીપું તેલ અને એક ટીપું પાણીથી આપણે આ રીતે પ્લાસ્ટિક લગાવી લેવાનું છે. જ્યારે વણતી વખત આપણે એકદમ ચોંટી ના જાય ચોરાફળી એટલા માટે. તો આપણે પહેલાં વણી લઈશું. આ રીતે એક એક લુવાથી આપણે વણી લઈશું. આ રીતે બધી સાઈડો આપણી કમ્પ્લીટ થવી જોઈએ. તો સરસ આ રીતે વણી લેવાના છે બધા જ. આ રીતે બધી જ ચોરાફળી આપણે વણીને રેડી કરી લીધી છે. તો પહેલા કાપા પાડી લઈશું. આ રીતે આપણે પીસ પાડવા હોય તો અલગ અલગ આ રીતે પાડી શકીએ છીએ. આ રીતે ફ્રાય કરી લેવાનું છે એને. આ રીતે પણ આપણે પીસ પાડી શકીએ છીએ. આ રીતે નાના નાના પીસ પાડીશું. તેલ ગરમ થઈ ગયું છે તો ફ્રાય કરી લઈશું આપણે.
બીજી બાજુ પલટાવીશું. બહુ ડ્રાય નથી થવા દેવાની એને, આ રીતનો કલર રાખવાનો છે એનો. જે આપણે નાના પીસ પાડ્યા છે એ ફ્રાય કરી લઈશું. Chorafali ઉપર જે મસાલો આપણે ભેરવવાનો છે એ રેડી કરી લઈશું. તો અડધી ચમચી સંચર લીધું છે, એક ચમચી લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર છે, એકદમ મોરું. તો આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ઝીણી ઝીણી ચપટીની મદદથી થોડું થોડું ભેરવવાનું છે આપણે, એક જ સાઈડ ભેરવવાનું છે. આના ઉપર આ રીતે આપણે મસાલો કરી લેવાનો છે. તમારા તીખાસ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. આપણી Chorafali રેડી થઈ ગઈ છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.